નમસ્કાર આપ છો નેશન હું છું સાથે હેતલ જિલ્લા પંચાયત દ્વારા નાણા પંચ ના ગ્રાન્ટમાંથી ખરીદી કરવામાં આવેલી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લા પંચાયત દ્વારા પંદરમા નાણાં પંચના ગ્રાન્ટ બે એમ્બ્યુલન્સની ખરીદી કરવામાં આવી છે જિલ્લા પંચાયતના અધ્યક્ષ ગાયત્રીબા મહેડાના હસ્તે બે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું એમ્બ્યુલન્સનું ત્રિફળ વધેરેની લીલી ઝંડી બતાવવામાં આવી હતી આ એમ્બ્યુલન્સનો ઉપયોગ ખાસ કરીને સગર્ભા માતાઓ માટે કરવામાં આવશે આજે વડોદરા જિલ્લા પંચાયત પંદરમાં નાના પંચમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ત્યારે પૂર્વ પ્રમુખ શ્રી અશોકભાઈ ગોર જિલ્લા પંચાયતના સદશ્ય કલ્પનાબેન આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ તેમજ દરેક સમિતિના ચેરમેન શ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદશ્યશ્રીઓ તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને આરોગ્ય સમિતિના અધિકારી તેમજ કર્મચારી ગણની ઉપસ્થિતિમાં આજે બંને એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આજે એક સાવલી તાલુકાના કરણોળા પોઈચા ગામની એમ્બ્યુલન્સનું અને વાઘોડિયા તાલુકાનું રુસ્તમપુરા પીએસસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સનું લોકાર્પણને લીલી ઝંડી આપવામાં આવી છે પંદરમાં નાના પંચ અંતર્ગત સાવલી તાલુકામાં પંદર લાખની એમ્બ્યુલન્સ છે અને રુસ્તમપુરામાં નવ સાડા નવ લાખની એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ એમ્બ્યુલન્સ લોકહિત માટે ઉપયોગી થાય અને દરેક ગામના વ્યક્તિને પીએસસીમાંથી આ એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગમાં થાય જેની આપણે નાના પંચમાંથી વ્યવસ્થા કરી હતી દરેક સ્ત્રી સગર્ભા સ્ત્રીઓ જ્યારે પ્રસૂતિના સમયમાં તેમને મુશ્કેલી પડે છે ત્યારે આવી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી તેમને સમયસર સુવિધા મળી રહે તે હેતુથી આપણે પંદરમ નાણાય પંચ અંતર્ગત આ એમ્બ્યુલન્સનું રોકારપણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્ર રોહિત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોક પટેલ સહિતના ચૂંટાયેલા પ્રતિનિધિ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા એક આરોગ્ય વિભાગ દ્વારા આનંદી વાત કહેવાય કે પંદરમ નાણાપંચ ગુજરાત સરકાર તરફથી મળતું પંદર મનાણાપંચ વડોદરા જિલ્લા પંચાયત દ્વારા એક કરોડ પોઈચા એમ્બ્યુલન્સ પંદર લાખની એક સાડા નવ લાખની રૂસ્તમપુરા આજે પ્રાથમિક આરોગ્ય આરોગ્ય કેન્દ્રને સુપરત કરવામાં આવી છે એનું આજે પંદરમા નાણાં પંતના ગ્રાન્ટીથી આજે જિલ્લા પંચાયતથી લોકાર્પણ કરી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સુપરત કરવામાં આવી છે જે એમ્બ્યુલન્સથી સગર્ભા બેનોમાં લઈ જવામાં એ એમ્બ્યુલન્સ કામમાં લાગશે તમામ દર્દીઓને કંઈ લઈ લઈ જવા હોય આ દવાખાને બીજા દવાખાને શિફ્ટ કરવા હોય તો આ એમ્બ્યુલન્સ કામમાં લાગશે કેમેરામેન નવનીત પ્રમાણે સાથે સત્યમ નિવાશકર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર